શેઠ LH માળી આદર્શ હાઈસ્કૂલ, માલગઢ ખાતે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે શુભેચ્છા સમારોહ યોજાયો. તારીખ 21/2/2026 શનિવારના રોજ શેઠ LH માળી આદર્શ હાઈસ્કૂલ, માલગઢ ખાતે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે બોર્ડની પરીક્ષાને અનુલક્ષીને શુભેચ્છા સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મહાનુભાવોની ગૌરવસભર ઉપસ્થિતિ રહી હતી. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર સોલંકી સાહેબ કાર્યક્રમના અધ્યક્ષ તરીકે ઉપસ્થિત રહ્યા. ઉપરાંત મુખ્ય અતિથિ વિશેષે deesa રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા, તેમજ આઈસી ગેલોત, પીએન સાખલા, ભરતભાઈ ટાંક, હિતેશભાઈ ટાંક, વાલી મંડળ પ્રમુખ શાંતિભાઈ, અગ્રણી અજયભાઈ, ગાયત્રી પરિવાર માલગઢમાંથી સુખદેવભાઈ, મોહનભાઈ, માલગઢ પ્રગતિ મંડળના પ્રમુખ એપી પઢિયાર, ઉપપ્રમુખ કુંદનલાલ પઢિયાર, મંત્રી કે કે ટાંક તેમજ કારોબારી સભ્યો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને આશીર્વચન પાઠવ્યા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. ત્યારબાદ શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું. ઉપસ્થિત તમામ મહેમાનોનું શાલ અને પુષ્પગુચ્છ તેમજ પુસ્તકથી સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ વિદ્યાર્થીઓએ પોતાના પ્રતિભાવો રજૂ કરી લાગણીઓ વ્યક્ત કરી હતી. શિક્ષકગણમાંથી શ્રીમતી રેખાબેન પ્રતિભાવ રજૂ કર્યા હતા. શાળાના આચાર્ય એમ એન રાવલે વિદ્યાર્થીઓને પરીક્ષાલક્ષી માર્ગદર્શન પૂરું પાડ્યું. સમયનું યોગ્ય આયોજન, આત્મવિશ્વાસ અને સકારાત્મકતા સાથે પરીક્ષા આપવા પ્રેરિત કર્યા. કાર્યક્રમના અધ્યક્ષ તેમજ મુખ્ય અતિથિ, વાઇસ ચાન્સલર, પીઆઈ અને પ્રમુખે વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી. કાર્યક્રમનું સંચાલન સુખદેવભાઈએ કર્યું હતું, જ્યારે આભાર વિધિ શાળાના શિક્ષક વણવીરભાઈએ કરી હતી. કાર્યક્રમના અંતે સર્વે માટે અલ્પાહારનું આયોજન કરવામાં આવ્યું. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં શાળાના તમામ સ્ટાફગણે વિશેષ જહેમત ઉઠાવી હતી. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, deesa.